મારું નામ છે રાહુલભાઈ અરવિંદભાઈ મકવાણા, ગામ ખંભાળિયા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. અમારી ગામના અંદર મારા મારા મમ્મી સરપંચ તરીકે ફરજ બજાવે છે. મારા પપ્પા અત્યારે ગામની અંદર ત્યાં નીકળેલા ત્યારના સમયની અંદર ત્યાંના અમારા ગામના કોળી કિશોરભાઈ હરિભાઈ માલણિયા તે ગામમાં દારૂ પીને બૂમફાટ મચાવતા હતા દુકાનની અંદર. તો મારા પપ્પાએ કહેલું કે ભાઈ, તમે અત્યારે આ અત્યારે આ રહેવા દો ને તમે ઘરે વયા જાઓ, અને અમે એને તેને અમારા ગામની અંદર રહેવા માટે રાખેલા છે આંગણવાડીની અંદર. તો અમે એમ કીધું કે ભાઈ, તમે જો આવું કરતા હોય તો તમે મકાન ખાલી કરી નાખો અને તમે બહાર રહેવા વયા જાઓ. પણ તે લોકો સમજ્યા નહીં અને મારા પપ્પા ઘરેથી નીકળ્યા અને ઘરેથી હોટલે, મારી હોટલ છે, હોટલે જતા હતા. ત્યારની સમયની અંદર તે પોતે એકલા લઈને પાઇપ વડે એને પાછળથી હુમલો કરેલ છે, બરાબર. અને પાછળથી માથા માથામાં ભાગે, હાથના ભાગે અને પાછળ વાહામાં ઘા પાઇપના મારેલ છે.